ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો, હિરલબેન રાવળનો મિત્રો. તો સોશિયલ મીડિયામાં હમણાં બહુ વિડીયો ચાલે છે મિત્રો અને અનેક કલાકારો ગાતા છે મિત્રો, પણ આ ગીત જ આખું અલગ છે મિત્રો. તો તમે જોઈએ છે મિત્રો, આ ગીત તમને ઘણા ફોનમાં આવે તો આ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થતું હશે, એટલે અમુકને જોઈએ છે મિત્રો, પણ તમારા માટે જોરદાર આ વિડીયો નવો લઈને આવી ગયો છે હિરલબેનનો મિત્રો. તો વિડીયો નિહાળજો મિત્રો, કારણ કે હિરલબેનને અલગ રીતે ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં બેવફા સોંગ તો ઘણા ગાય છે મિત્રો, પણ આ સોંગ આખું સોશિયલ મીડિયામાં મિત્રો અલગ સોંગ હેડે છે મિત્રો અને હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તો અનેક કલાકારના આપણે તમારા માટે વિડીયો લઈને આવતા હોય છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો તમે જો આ વિડીયો અને આ બેનને કેવું ગાયું છે એ કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયોને સપોર્ટ કરો મિત્રો, કે સપોર્ટની જરૂર છે મિત્રો, સપોર્ટ કરજો મિત્રો. અને આ બેનને કેવું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો તમારા માટે આપણે આવી ગુજરાતી અપડેટ લઈને આવી જઈશું મિત્રો. તો તમને આ અપડેટ આપણી કોની કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે અનેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો ચલો, નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી ટાટા, બાય બાય.
બોલો બધા.
ક ક કમળનો ક, ખ ખ
ખટારાનો ખ, કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
હવે
ગ ગ ગજરાનો ગ,
ગ ગ ઘરનો ગ,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. બોલો બધા, મોઢામાં નખ ભર્યા છે.
એ ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
ગ ગ ગજરાનો ગ,
ગ ગ ઘરનો ઘ,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.